નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ચોરણિયા ગામની મુલાકાતે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીફોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કર્યો છે અને કેલ્સીફોસ બાયો એનપીકે ખાતર વાપરવાથી શું શું ફાયદા થયા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ ભાઈ.
રામ રામ.
શું નામ આપનું?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, તમારું ગામ?
ચોરણિયા.
બરાબર. તાલુકો, જિલ્લો?
તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
તો અત્યારે જે આ ઘઉંનું વાવેતર આપણે ખેડૂત મિત્રોને બતાવી રહ્યા છીએ, એની અંદર તમે પાયા ખાતર તરીકે કયું ખાતર વાપરેલું છે?
એનપીકે ફોસ વાપર્યું.
એનપીકે, એનપીકે બાયો એનપીકે.
બાયો, હા.
કેલ્સીફોસનું બાયો એનપીકે વાપરેલું છે.
કેલ્સીફોસ. એનું રિઝલ્ટ સારું.
એનું રિઝલ્ટ સારું છે. કેટલા સમયથી વાપરો છો તમે?
અમે ઘણા લગભગ 2-3 વર્ષ વાપર્યું.
2-3 વર્ષથી વાપરો છો. કઈ જગ્યાએથી લઈ આવો છો આ ખાતર?
આપણે બાપાલાલ અહીંયાથી, કામધેનુ.
કામધેનુમાંથી.
હા.
અને આ ઘઉં છે કેટલા દિવસના છે?
ઘઉં થયા લગભગ 60-65 દિવસના થયા.
65 દિવસના ઘઉં છે.
હા.
અને તમને શું આમાં રિઝલ્ટ જોવા મળ્યું?
રિઝલ્ટ સારું લાગ્યું, કામ સારું કરે એમ.
કઈ રીતના કામ સારું લાગે છે?
હા, અમે વાપર્યું એટલે અમને રિઝલ્ટ સારું મળ્યું. બીજા ખેડૂતને વાપરે તો યોગ્ય સારું લાગે એમ.
બરાબર. ટૂંકમાં તમારો કેવું એવું છે કે તમને યોગ્ય બીજા અન્ય રાસાયણિક ખાતરની તુલનામાં તમને આનું રિઝલ્ટ એક સારું જોવા મળ્યું તમને.
સારું જોવા મળ્યું, હા.
બરાબર. કાંઈ વાંધો નહીં પરસોત્તમભાઈ, આપણે ફરી એક વખત તમારી મુલાકાત લેશું. મળીએ આપણે બીજી વખત.
ભલે.